કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર, એ તો નકલંક હાજરા હજોર. આજે કોઈબા ગામ મુકામે ગામ સમસ્ત તન મન ધનથી મહેનત પુરુષાર્થ કરી પરસેવા પરસેવાનો પૈસો આપી બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજનું નવનિર્મિત દેવળ દેવાલય જ્યારે સમાજે બનાવ્યું હોય ત્યારે પહેલો હગો પાડોશી, એવી રીતે તમારા પાડોશી તરીકે બાપ આપના ઉપર મને ગર્વ થાય છે કે ધન્યવાદ છે મારા સમાજને કે જેઓએ પરસેવાની મહેનત દ્વારા બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજનું સુંદર મજાનું દેવાલય બનાવ્યું અને એ દેવાલયની અંદર ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું મંગલ આયોજન અને એ આયોજનની અંદર આપણા હિન્દુ ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ બ્રહ્મદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે દેવી દેવતાઓના સ્થાપન, આહવાન આહવાન અને નૈવેદ્ય કરી, વિષ્ણુ યાગ કરી, પ્રતિષ્ઠા પ્રયોગ કરી, અગ્નિનારાયણની સાક્ષીએ મંત્રોચ્ચાર વડે આ ભૂમિકાના અને મારા તમારા મનના વાઇબ્રેશનોને ઉત્તમ કરવા માટે આ એક મહા ઉપાસના છે. એવો ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ અને એ મહોત્સવની અંદર જ્યારે અમારા ગામથી આટલી વિશાળ બહેનો હોય અને આવું આયોજન હોય ત્યારે એક સવારામ બાપાના સાધુડા તરીકે, એક રામદેવપીર બાપાના ગાદીના આચાર્ય તરીકે જો હું કાંઈ ન કહું તો એ વ્યાજબી નથી.
અને એમાંય અમારું યુવાધન આવું જ્યારે રાતથી એક કરી ઘરે પાણીનો ગ્લાસ આ નહીં ભરતા હોય, પણ જ્યારે ગામ સમસ્તનું કામ આવે ત્યારે ખાધા પીધા વિના લડતા હશે, એવા યુવાનોની જે મહેનત છે એ પણ હું માર્કિંગ કરું છું. એવું આ સુંદર આયોજન એવા સમયે જ્યારે વાત કરવા બેસીએ તો હે ગોરભા, હે બ્રહ્મદેવો, આપણા શાસ્ત્રોના મત અનુસાર જ્યારે આપણે યજ્ઞ યજ્ઞાદિ હોમ હવન અને પ્રાણ પ્રતિષ્ઠા જેવા મંગલ કાર્યો કરતા હોઈએ ત્યારે આપણા મનમાં, આપણા ચિત્તમાં, આપણા પરિવારમાં, આપણા ગામમાં એક ઉત્તમ પ્રકારના વિચારો, વાઇબ્રેશનો ઉત્પન્ન થતા હોય છે, જેના દ્વારા ફાયદો એ થાય કે આપણને ક્રોધ ઓછો આવે, ચિંતા ઓછી થાય, ઝઘડા ઓછા થાય, ફરિયાદ ઓછી રહે. અને બધી વાત કરવાની એક વાત કહું તો જો તમે ધર્મથી, દેવથી, સંતથી નજીક હશો તો તમારા ચિત્ત, મન અને ઘરની અંદર શાંતિ રહેશે, રહેશે. અને શાંતિ ઘરમાં રાખવા માટે સંપત્તિ ફિક્સ નથી કે તમારા ઘરમાં બે પાંચ પચીસ લાખ રૂપિયા આવી ગયા અને શાંતિ આવી, એ ત્રણ કાળમાં આવવાની નથી. અને એમાંય અત્યારે આપણો જે ભારતીય સંસ્કૃતિ બે પ્રકારના કલ્ચરની સંસ્કૃતિની ગોરબા સંસ્કૃતિ કલ્ચરની વચ્ચે જીવી રહ્યો છે. એક કલ્ચર સંસ્કૃતિ તમારા મારા આજે બાલુડાઓ, નાના નાના પાંચ સાત વર્ષના બાલુડાઓ છે, જેઓ મોબાઈલની દુનિયામાં, યુટ્યુબની દુનિયામાં, વોટ્સએપની દુનિયામાં, એવી દુનિયામાં જીવે છે કે જેની મને તમને કલ્પના નથી. કુટુંબ ભાવના, પરિવાર ભાવના, પોતાના ભાઈ માટે કંઈક કરવું, પોતાના બેન માટે કંઈક કરવું, પોતાના માતા પિતા માટે કંઈક કરવું, પોતાના દેરાણી જેઠાણી માટે કંઈક કરવું, કોઈના પાડોશી માટે કંઈક કરવું, ગામ માટે કંઈક કરવું, સમાજ માટે કંઈક કરવું, એ ભાવના જે છે એ આ અમારો જૂનો સમાજ છે એની અંદર એ ભાવના છે. આવતા સમયમાં જો સંસ્કારોનું ભાથું મારા તમારા પરિવારમાં નહીં હોય તો મારા તમારા બાલુડાઓ જ્યારે દસ બાર વર્ષના થાય ત્યારે સામે મોઢું તોડ લેતા થાય અને પરિવારનું અપમાન કરતા થાય, ત્યારે સમજજો કે મારા ઘરમાં પૈસો તો આવ્યો છે પણ પરમાત્માની ધર્મની કૃપામાં ક્યાંક અમે છેટા છીએ.
જ્યારે તમારા બાળકો તમને હામા થતા થાય, જ્યારે માવતર આવડા પાડતા થાય, જ્યારે પતિ પત્નીને ગાયરું દેતો થાય, માફ કરજો પુરુષોને બધાને કહું છું કે તમે ગમે તે કરજો, બેન, મા, પત્ની અને દીકરી અને વહુવારું, આ ચાર પાત્રને મારા પુરુષોને વંદન સાથે કે સનાતન ધર્મના નિયમ મુજબ કહીશ કે એના હૃદયને કોઈ ઠેસ ન પહોંચવા દ્યો, એનું હૃદયને કોઈ પિયરની વાત કરીને ઠેસ ન પહોંચાડો, કોચી ભાષા બોલીને ઠેસ ન પહોંચાડો, પણ મારી ગૃહ લક્ષ્મી છે એવું પૂજ્ય ભાવ અને માન આપીને તમારા લક્ષ્મીજીને રાખશો તો ગેરંટી આપું છું કે સંપત્તિ તો આવશે, પણ એની હારે ઘરમાં સંસ્કાર પણ આવશે, એ મારી ગેરંટી છે. આ સનાતનના નિયમો છે. સાથે પત્ની માટે, નારી માટે, સ્ત્રી માટે પણ મર્યાદા મૂકેલી છે. હે માવડિયું, હે દેરાણી જેઠાણી, હાવ વાવ નણંદ ભોજાઈના જે નાતામાં તમે જીવતા હોય તે, તમે મા બાપને છોડીને આવ્યા છો, તમે કુળ ગોત્રને છોડીને આવ્યા છો, તમે ગામ પરિવારને છોડીને આવ્યા છો, અને જ્યારે છોડીને આવ્યા ત્યારે બે મુઠ્ઠી વારીને આવ્યા હતા. અને અમારા સંતોની ભાષામાં કોઈ પૂછે કે ભારતની હિન્દુ નારી, ક્ષત્રિય નારી, દરેક કાસ્ટની હિન્દુ નારી જ્યારે સાસરે જાય ત્યારે લાજનો ઘૂમતો તાણ્યો હોય અને બે હાથની મુઠ્ઠી બંધ હોય, અને અમારી ભારત વર્ષની નારી હિન્દુ ધર્મની સાસરે જતી હોય ત્યારે એ વાત જોઈ અને કોઈ માવડીએ અમારા જેવા સાધુડાને પૂછ્યું, બાપુ આવું કેમ? અને ત્યારે અમારા જેવા બાવલિયાએ હે માવડી એવું કીધેલું કે એક હાથમાં પોતાના પિતાની નામ આબરૂ અને મર્યાદા લઈને પોતે અમારી દીકરી નીકળે અને હિન્દુ ધર્મની અમારી બીજી દીકરી એના સાસરી પક્ષની બંધ મુઠ્ઠી લઈને નીકળે, તે મૃત્યુ થાય તો એને મુબારક છે, પણ માત પિતાની ને કુળ ગોત્રની ને સાસરુની આબરૂ ન જાય એના માટે ઘરમાં ભૂખે પેટા પાટા બાંધાને જીવે એ અમારી ભારતીય જૂની સંસ્કૃતિની નારીઓ છે. આ વસ્તુ આપણી સંપત્તિ છે અને આ સંપત્તિ જ્યાં સુધી ઘરમાં જાળવી રાખવા માટે સહજ એક વ્યવહાર ગોરબા એક સુંદર પદ્ધતિ બતાવું. એક વ્યવહાર સંસારીને ભક્તિ કેવી રીતે કરવી. સંસારીને તમે એમ કહો કે બાપુ અમારે ખેતીવાડી, છોકરા સૈયા, દેરાણી જેઠાણી, ગાયું ભેંસું ને આમાં ચા માલધારી, અમારે ચા નવરાશ મળે, આમાં તમે કહો ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ કરો, ચાણે કરવી? આવો પ્રશ્ન થાય. તો એના માટે હાવ સરળ સંસારી માટે જે સંત તોરણ કબીર, મીરા, નરસૈયા, મીરાબાઈ, સવારામ બાપા જેવા મહાપુરુષોએ જે ભજનોની ફિલસૂફી આપી છે એની અંદર હાવ હેલું બતાવ્યું છે.
અને હેલું એ બતાવ્યું છે કે તમે સંસારમાં તો છો કે નથી? હગાવાલા છે કે નહીં? હગાવાલાને વ્યવહાર હાચવો છો કે નહીં? માન લો કે તમે તમારા હા પિયર પક્ષવાળા હોય અને અહીંયા વ્યવહાર પ્રસંગ હોય તો તમે લેણું દેણું કરીને વ્યવહારમાં ઉભા રહો કે ન ઉભા રહો? અચ્છા, તમારે ભાઈઓમાં કંઈક વ્યવહાર પ્રસંગ હોય, વ્યવહારમાં લેણું દેણું કરીને ઉભા રહ્યો કે ન ઉભા રહ્યો? અચ્છા, મા બાપ બીમાર પડ્યા, આગા પાછા પૈસા લાવીને પૂરું કરો કે ન કરો? શું કામ? મારું કર્તવ્ય છે, મારા માવતર છે, મારો વ્યવહાર છે, મારે ઊભું રહેવું. અચ્છા, એવી રીતે પતિ પત્નીમાં વ્યવહાર હાચવવા માટે ક્યારેક પત્ની જાતું કરે, ક્યારેક પતિ જાતું કરે, એકબીજાના વ્યવહાર હચવાય તો જ ઘર હાલે, નહીતર એમાં વાવાઝોડા આવે કે ન આવે, છૂટા થઈ જાય કે ન થઈ જાય? તો બાપ વ્યવહાર હાચવા વિના પતિ પત્નીના સંબંધો નથી હચવાતા. વ્યવહાર હાચવા વિના મા બાપ દીકરીના મા મા દીકરીના અને બાપ દીકરાના સંબંધો નથી હચવાતા, છૂટા થઈ જાય. વ્યવહાર કર્યા વિના પિયર વ્યવહાર હારાના સંબંધો નથી હચવાતા. વ્યવહાર કર્યા વિના મોસાળના સંબંધો નથી હચવાતા. એમ જે સંસારમાં વ્યવહારમાં તમે ઓતપ્રોત થઈને જીવો છો એ બરોબર જીવો છો, એ મન લગાવીને જીવો છો, એ ઉત્તમ જીવો છો. સનાતન ધર્મ સનાતન ધર્મ ગ્રસ્તાશ્રમ ધર્મમાં રહી અને પરમાત્માને પહોંચવા માટેનો ભક્તિનો માર્ગ હોય તો એ વ્યવહારની જીમ તમારો સનાતનનો વ્યવહાર છે એ પણ તમારે જાળવવો પડે. તમારા કુળ કુળદેવીનો વ્યવહાર જાળવવો પડે, તમારા પિતૃનો વ્યવહાર જાળવવો પડે, તમારા ઈષ્ટદેવ રામાપીરનો વ્યવહાર જાળવવો પડે, તમારા ગુરુ વચનનો વ્યવહાર જાળવવો પડે. અને તમે જેમ સમાજમાં વ્યવહારમાં ઊભા ન રહ્યો તો ફેંકાઈ જાઓ, એમ બાપ તમે ધર્મમાં પણ વ્યવહારમાં ઊભા ન રહ્યો તો એ ધર્મ તમારી સાથે ન ચાલે. હું તમે જૈનમાં તેદુના કુળદેવીને માનીએ છીએ કે નથી માનતા? દીવો ધૂપ પ્રાર્થના કરી છે કે નથી કરતા? તો આ બધાને પૂછે કુળદેવીની કોઈ વાતો કરી તો બધા શું કહેશે? નથી કરી એમ જ કે. એમાં એકાદ ભાઈ કે હા મેં કહી જા જા તો ખોટી તો સપનું આવ્યું છે, આપણે આ તો ન જ પડે. તો શું કુળદેવી નહીં હોય? તો આપણને કેમ અહેસાસ નથી? ભાવના આપણી સાચી છે, પણ વ્યવહાર જેમ ન હોય તો તમને પાડોશી લોટો વાટકી લોટ ન આપે એમ પરમાત્મા હારે વ્યવહાર ન હોય. ખાલી બે મિનિટ અગરબત્તી એમાં મૂકીને એક વાર કરી નાખી અને અગરબત્તી ટાણું થાય એટલે આ અગરબત્તી ટાણું થાય એટલે આદમી ઝાંપે બેઠા હોય એટલે કે આરતીનું ટાણું થયું, હારો રોટલા ટાણું. આરતી ટાણું એટલે આદમી માટે બહાર ગપાટા મારતા હોય ને રોટલા ટાણું, અને બૈરા માટે માતાજી ભગવાનને રાંધતા રાંધતા અગરબત્તી દીવો ફેરવવાનું હોય ઈ ટાણું. આ સિવાય ભગવાન હારે આપણે ચોવીસ કલાકમાં કોઈ લેવા દેવા.
તે સાચું કીધું. તો બાપ, મારે સનાતન ધર્મના પતિ પત્ની નર નારીને એ કહીશ કે આવતા સમયમાં તમારા બાલુડાઓ સંસ્કારી બને, ધર્મનો વ્યવહાર રાખવો હોય અને રામાપીરને કુળદેવી તમને હોકારો દઈએ એના સુધી પહોંચવું હોય તો એને કોઈ પૈસાની જરૂર નથી, એને રૂપ રંગની જરૂર નથી, એને કોઈ લાંબા ટૂંકા મંત્ર આવડે ન આવડે એની જરૂર નથી. પણ એ બધાને એ જરૂર છે કે તમને જેવા કાલા વાલા આવડે એના સવારે તમારે કુળદેવી, એક ઈષ્ટદેવ એટલે રામાપીર અને અને એક ગુરુદેવ એટલે કોઈ સંત, આ ત્રણની સવારે પંદર વીસ મિનિટ અને સાંજે પંદર વીસ મિનિટ અને બપોરે જમતા જમતા પંદર વીસ મિનિટ ખાલી તમે યાદ કરો. તમે એવું નક્કી કરો કે સવારે ઉઠીને પથારીમાં બેઠી રહીશ અને હું મારા કુળદેવીને, રામાપીરને અને મારા ગુરુદેવને યાદ કરી પાંચ મિનિટ અને પછી હું ધરતી પર પગ મૂકીશ. આટલું નક્કી કરો ને છ મહિનામાં ફેર ન પડે ને તો હું પાડોશીમાં છું, મારી આગળ હાયલા આવજો, પણ આવું કંઈક નક્કી કરજો. બીજું, તમે એવું નક્કી કરો કે રામાપીરને યાદ કરતા, કુળદેવીને યાદ કરતા, પંદર મિનિટ યાદ કરતા ઊંઘ આવે, પથારીમાં આડા પડી તરત તો ઊંઘ ન આવી જાય, આપણા મગજ ઠેકાણે ન હોય, જઈ રખડતા હોય, હોય કે ન હોય. પણ એવા સમયે તમે નક્કી કરો કે પંદર મિનિટ દસ મિનિટ મારા કુળદેવીને કે રામાપીરને યાદ કરતા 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 જાણે ઊંઘ આવી જાય ખબર ન રહી, ખાલી આટલું નક્કી કરી નાખો. હું સાથી ઠોકીને કહું છું કે અડધી રાતે તમને હડકાયું કૂતરું વાંહેથી એવું ડેન્જર સપના નહીં આવે, ભૂતના સપના નહીં આવે, નાગના સપના નહીં આવે, બીક લાગે એવા સપના નહીં આવે, છાતીમાં હાથ રહી ગયો એવા સપના નહીં આવે, રોવન હાથ પાલન કોઈ સાંભળતું નથી એવું નહીં આવે. પણ સૂતી વેળાએ ફરજિયાત એવો નિયમ છે કે તમારા ઈષ્ટદેવ, કુળદેવ, ગુરુદેવની પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ સ્મરણ પૂજા પ્રાર્થના કરી અને પછી ત્રીજા નંબરમાં એક યાદ રાખજો કે માવડિયું, તમે જ્યારે રસોઈ બનાવતા હોય અને ત્યારે ભજન કીર્તનના મંગલ ગીતો ગાતા ગાતા તમે રસોઈ બનાવો. તમારો ઘરવાળો ઘેરે વાવાઝોડું લઈને આવ્યો હોય ને અને તમારો બનાવેલો બાજરીનો રોટલો ને બટેકાનું શાક ખાતો હોય ને તો એ બે બટકા પેટમાં પડે ને એને.